હવે તો અંતરિક્ષમાં પણ ટ્રાફિક જામ, સેટેલાઇટ્સના ખડકલા વચ્ચે અકસ્માતનો વધ્યો ખતરો. આપણે હંમેશા પૃથ્વી પરના ટ્રાફિક જામની વાત કરીએ છીએ, પણ હવે અંતરિક્ષમાં પણ જામ લાગી ગયો છે. બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં દર મહિને અથડામણ ટાળવા માટે સરેરાશ ત્રણસો ચાલીસ સેટેલાઇટ્સની બદલવી પડી રહી છે દિશા. લો અર્થ ઓર્બિટ એટલે કે પૃથ્વીથી ચારસોથી આઠસો કિલોમીટરની વચ્ચેનો વિસ્તાર હવે ભરાઈ ગયો છે સેટેલાઇટ્સથી. બે હજાર ઓગણીસમાં જ્યાં માત્ર તેર હજાર સાતસો ઉપગ્રહ હતા, હવે તે વધીને ચોવીસ હજારથી પણ વધારે અને બે હજાર ત્રીસ સુધીમાં આ આંકડો સિત્તેર હજારને વટાવશે એવી ધારણા. જેટલા વધારે ઉપગ્રહો તેટલો વધારે અથડામણનો સતત વધી રહ્યો છે ખતરો. એક અથડામણથી હજારો કચરાના ટુકડા સર્જાય છે, જે અન્ય સેટેલાઇટ્સ માટે બને છે જોખમરૂપ. વૈજ્ઞાનિકો કહે છે કે હવે ઉપગ્રહ છોડવા માટે સંકલન અને નિયંત્રણ ખૂબ જ જરૂરી. જો સમયસર પગલાં નહીં લેવાય તો અંતરિક્ષમાં પણ જામ ક્લિયર કરવો મુશ્કેલ બની શકે. હા, હવે ટ્રાફિક પોલીસની જરૂર પૃથ્વી પર નહીં, અંતરિક્ષમાં પણ છે.